નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂર, ટ્રમ્પના વિધાનો, મતદાર યાદી સહિતના મુદ્દે આજથી શરૂ થતા સંસદના સત્રમાં ધમાસાણના એંધાણ. મોદીનું મૌન, વિપક્ષોની સંસદમાં અકળામણ. ઇન્ડોનેશિયામાં જહાજમાં આગ લાગી, 5 લોકોના મોત નીપજ્યા, 280ને બચાવાયા. આંધ્રમાં 3500 કરોડનું દારૂ કૌભાંડ, સાંસદની ધરપકડ, જગન રડારમાં. નેચર બાયોમેડિકલ એન્જિનિયરિંગમાં સંશોધન પ્રકાશિત થયું. વૈજ્ઞાનિકોએ કેન્સર સામેની રસી બનાવી, ઉંદરો પર સફળ પ્રયોગ. અનેક વિસ્તારોમાં ગંદા પાણી, ગટર ગંદકી અને રસ્તાની સમસ્યાથી લોકોનો હોબાળો. સોના ચાંદીમાં ઊંચી ટોચ પર રૂંધાતી તેજી, માંગમાં સુસ્તાઈ, વિશ્વ બજારમાં બે તરફી ઉછળકૂદ જોવાઈ. લહેરીપુરા ન્યૂ રોડ અને ન્યાય મંદિર પાછળ ડિવાઈડર મૂકવાનો ટ્રાફિક શાખાનો અભિપ્રાય અભરાઈ પર. જ્યુબિલી બાગ અને ન્યાય મંદિર ચારે તરફ ફરતા 27 મીટરના રોડને વન વે કરાતા આડેધડ વાહન પાર્કિંગ કરનારા સામે પોલીસ દંડ વસૂલ કરવામાં નિષ્ફળ. સ્ટેમ્પ ડ્યુટીની મોટા પાયે થતી ચોરી, બાંધ કામવાળી મિલકતોને ઓપન પ્લોટ દર્શાવીને કરાતા દસ્તાવેજો. બિલ્ડર સ્વરાજ પાનેરીએ ખેડૂત ખાતેદાર હોવાના ખોટા પુરાવા રજૂ કરી જમીન એને કરાવી. પાણીગેટ બાવામનપુરામાં ગેસ રિફિલિંગ કરતો આરોપી ઝડપાયો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. છત્તીસગઢ આદિવાસી ગામડાની સંસ્કૃતિ દેખાડી બેરોજગારીનો અંત લાવ્યા, સ્થળાંતર પણ બંધ થયું. ઓપરેશન સિંદૂર પર સંસદમાં જવાબ આપવા સરકાર તૈયાર, કિરેન રિજિજુએ કહ્યું. તૃણમૂલના ચૂંટણી પ્રચારની આજે શરૂઆત, મુદ્દો બંગાળી ભાષા અને તેની અસ્મિતા. કિરણ પટેલ ગુલિયન બેરી સિન્ડ્રોમથી પીડાતા હતા, શરીર જકડતા વાયરસને 9 મહિનામાં માત, સાજા થઈ હવે 4 દર્દીને સાજા કરવાની જીદ. ચાંદીપુરાની શંકા, 14 બાળકોમાં મોતથી 20 સેન્ડ ફ્લાય, ઉંદર માણસના નમૂના પોંડિચેરી મોકલાયા. સમા સાવલી રોડ પર પરિણીતાએ અગમ્ય કારણોસર જીવન ટૂંકાવ્યું. પુત્રને આવું છું કહીને માતાનો ઘરના ત્રીજા માળ પર ફાંસો ખાઈ આપઘાત. ખેડૂતના ખોટા પુરાવાથી સમાની 125 કરોડની જમીન એને કરી, બિલ્ડર સ્વરાજ પાનેરી સામે 11 વર્ષે ગુનો. ગેસની ટેન્કરમાંથી 1.75 કરોડનો દારૂ પકડાયો, કટરથી કાપતા 11 કલાક લાગ્યા.
કેનેડાની કોલેજ ફી ભરવા આપેલા 24 લાખ ગઠિયાઓ ચાઉ કરી ગયા. અટલાદરા ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશનના વિપુલ ચૌહાણ સહિત બે સામે ફરિયાદ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વમાં થતા તમામ રિયલ ટાઈમ ડિજિટલ પેમેન્ટ્સમાંથી અડધાથી વધુ ભારતના યુપીઆઈ દ્વારા થાય છે. યુપીઆઈને કારણે ડિજિટલ પેમેન્ટમાં ભારત વિશ્વમાં નંબર 1, આઈએમએફે કહ્યું. આજથી સંસદનું ચોમાસું સત્ર, ખાસી ગાજવીજ થશે. ગંગાના જળસ્તરમાં વધારો થતાં બિહારના અનેક જિલ્લાઓમાં એલર્ટ કરાયું. મેલેરિયાની આધુનિક રસીના ઉત્પાદન માટે ટેન્ડર બહાર પડાયું. નવા આવકવેરા ખરડા 2025 અંગેનો સંસદીય સમિતિનો અહેવાલ આજે લોકસભાના મેજ પર મુકાશે. વિશ્વભરમાં ગરમીના મોજાથી અસર પામતા બાળકો અભ્યાસનું દોઢ વર્ષ ગુમાવી શકે છે, અહેવાલ અનુસાર. હોંગકોંગ અને દક્ષિણ ચીનમાં વિફા વાવાઝોડાનો તરખાટ, સેંકડો ફ્લાઇટોને અસર થઈ. સાઉદી અરેબિયાના સ્લીપિંગ પ્રિન્સ અલ વલીદનું 20 વર્ષ કોમામાં રહ્યા બાદ નિધન. ઇન્ડોનેશિયા પેસેન્જર ફેરીમાં સમુદ્રમાં આગ લાગતા ઓછામાં ઓછા પાંચના મોત નીપજ્યા. પ્રાથમિક સુવિધાના અભાવે વેમાલી ગામમાં લોકોનું પ્રતીક ધરણા પ્રદર્શન. સીએમઓ તરફથી અહેવાલ માંગ્યા બાદ પણ વ્હાઇટ કોલર પર કોઈ અસરકારક પગલાં લેવાયા નહીં. સુશેન સર્કલથી વડસર બ્રિજ સુધીના હંગામી દબાણોનો સફાયો, 50થી વધુ લારી જપ્ત. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આજથી સંસદનું ચોમાસું સત્ર, વિપક્ષ સરકારને ઘેરશે. ડિજિટલ પેમેન્ટમાં ભારત વિશ્વગુરુ, દર મહિને 1800 કરોડથી વધુ ટ્રાન્ઝેક્શન્સ. અમેરિકા નાટોના વિરોધ વચ્ચે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારત આવશે. ઈડીએ કોઈ હરતું ફરતું હથિયાર કે ડ્રોન નથી, ઈડી સુપર કોપ નથી કે જેને દરેક કેસમાં તપાસની સત્તા હોય, મદ્રાસ હાઈકોર્ટે કહ્યું. ઇન્ડોનેશિયામાં મોટી દુર્ઘટના, દરિયા વચ્ચે જહાજમાં ભીષણ આગ લાગતા 18 લોકો ઘાયલ, 280 લોકો જીવ બચાવવા પાણીમાં કૂદ્યા. તેલંગાણામાં 600 લોકોના ફોન ટેપ કરવાના પ્રકરણમાં છ સામે આરોપ, ફરિયાદ દાખલ થઈ. Vadodara ના શિક્ષક અને બહેનોની રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી. 65,000 જવાનો માટે Vadodara થી રક્ષા કવચ. બગોદરામાં એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પી આપઘાત કર્યો. સમસ્યાઓના ઉકેલ માટે તંત્રના કાન સુધી અવાજ પહોંચાડવા આંદોલન. પાલિકામાં સમાયા બાદ પણ સુવિધા ન મળતા વેમાલીના રહીશોએ ધરણા કર્યા. ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશનના સંચાલક અને સાગરીત દ્વારા સાત વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા, કેનેડાની કોલેજની ફી ભરવાના નામે છેતરપિંડી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂર, ફ્લાઇટ ક્રેશ, પહલગામ હુમલા મુદ્દે સત્ર તોફાની બનશે. આજથી સંસદનું ચોમાસું સત્ર, વિપક્ષ એઆઈ પ્લેન ક્રેશનો મુદ્દો ઉઠાવી શકે.
એનએમસીના ઇન્સ્પેક્શનમાં ત્રણ મેડિકલ કોલેજની 250 બેઠક કપાઈ. કલોલ સ્વામિનારાયણ મેડિકલ કોલેજની 150 બેઠક ગેરરીતિ બાદ શૂન્ય થઈ. રાજ્યના 106 તાલુકામાં વરસાદી માહોલ રહ્યો. દાંતામાં 4.50, રાણાવાવમાં 4.37 ઇંચ વરસાદ ખાબક્યો. બગોદરામાં ત્રણ સંતાનો સાથે માતા અને પિતાનો ઝેર પીને આપઘાત. રાજ્યમાં જર્જરિત પુલો નવા બનાવવા 5થી 10 હજાર કરોડ જોઈશે. વ્યાજખોરોના ત્રાસની સતત વધતી ઘટનાઓ ચિંતાજનક. વ્યાજનું વિષચક્ર. Gujarat માં 3 વર્ષમાં 25,000થી વધુ લોકોની આત્મહત્યા. રાજસ્થાનથી વિપુલ જથ્થો સુરેન્દ્રનગર લઈ જવાતો હતો. એક્સપ્રેસ વે પર એલપીજી ટેન્કરમાંથી રૂપિયા 1.73 કરોડનો દારૂ ઝડપાયો. રણોલી રેલવે ઓવરબ્રિજ નીચેથી આયોજન મિની બ્રિજ બંધ થતા વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થાની જાહેરાત. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂર પર ચર્ચા કરવા તૈયાર છીએ, સંસદીય બાબતોના મંત્રી રિજિજુ. ચંદન મિશ્રા હત્યા કેસના મુખ્ય શૂટર તૌસીફની ધરપકડ. અત્યાર સુધીમાં 10 આરોપીઓની ધરપકડ. રાષ્ટ્ર પહેલા પક્ષો દેશને સારો બનાવવાનું માધ્યમ છે, કોંગ્રેસ સાંસદ શશી થરૂરે કહ્યું. મહારાષ્ટ્ર વિધાનસભામાં ધારાસભ્ય મોબાઈલમાં ગેમ રમતા દેખાયા, વિપક્ષે કર્યા આક્રમક પ્રહાર. ભાજપની સભાઓમાં જય શ્રી રામને બદલે જય મા કાલી અને જય મા દુર્ગાના નાદ લગાવાયા. અકસ્માતમાં બાદરપુરા ગામના એક યુવકનું મોત, એકની હાલત ગંભીર. ચોમાસામાં આપના ઘરે કે આસપાસ સાપ દેખાય તો જાહેર જનતા માટે સાવચેતી અને મદદના સૂચનો. મહીસાગરના ભેસાવડા ગામે 2 દિવસથી ગુમ વૃદ્ધનો મૃતદેહ કૂવામાંથી મળ્યો. અમદાવાદ એરપોર્ટ પરથી શારજાથી આવેલી મહિલા રોકડા 25 લાખ અને મોંઘા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો સાથે ઝડપાઈ. પાલનપુરમાં ચોરીના છ બાઇકો સાથે ત્રણ શખ્સો ઝડપાતા કાર્યવાહી કરાઈ. ડીસા જનસેવા કેન્દ્રમાં ઈ ધારા કચેરીએ નોંધ પડાવવા ખેડૂતોને હેરાન કરાતા હોવાની રાવ. થરાદના દુધવા નજીક ભારતમાલા સર્વિસ રોડ પર ગટર લાઇનના સળિયા બહાર આવી ગયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.